માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 7 થઈ ગયા છે, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ધાબા ઉપર તડકો આવી ગયો છે, તો આપણે બનાવવાના છે પાપડ. તો આપણે બનાવી લઈ. અને દક્ષુ બહાર રમવા વહી ગયો છે અને નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધો છે. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. તો પાપડ આપણે બધાય બનાવી લીધા છે, હવે સૂકવી નાખી. સુકાઈ જાય પછી તળીને ખાવાના હોય. આપણે તો બધાય બનાવી લીધા છે અને ઓલી સાઈડ પવનના વળી ગયા છે, આપણે હરખા કરવા પડશે. તો પાપડ આપણા બની ગયા છે.
હા, જોઈ કે દક્ષ જો કોણે માર્યું?
મારું આને મારું છે.
કોણે? મમ્મી મેં.
મેં તો કાંઈ નથી માર્યું એને.
આને
દક્ષુભાઈ જો હવાઈના રખડીને આવ્યું છો અટાણે. તું ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
આમ તો
કયું ન ગયો તો? ઘરે વહી આવે ને પછી ખબર ન પડે. હા ના દીકરા, કયું નહીં તને ગોતું છું. ક્યાં વહી ગયો તો? ગાંડું તેમાં તોફાન કરવા માંડ્યો જો આવીને. પપ્પા જમવા બેસી ગયા છે. શું છે જમવામાં?
પનીરનું શાક હોય તો.
પનીરનું શાક છે, ગાજરનો સંભારો, રોટલી, પાપડ ને છાશ ને ઓલા પણ ભૂંગળા. ભાઈ જો ભાઈ, એ ભાઈ, હાલો ખાવું નથી?
ચાલુ જ છે.
શું ખાય છે?
પપુડું.
પપુડું ખાય છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અમારો વ્લોગ જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.